ડભોઇ એકતા અને વ્યસન મુક્તિના સંકલ્પ સાથે તડવી સમાજ દ્વારા એકતા રથનું ભવ્ય સ્વાગત. શિક્ષણ અને વ્યસન મુક્તિ સંદેશ સમસ્ત તડવી સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવો અને યુવાધનને વ્યસન મુક્તિ તરફ વાળવાનો છે. વડોદરાથી પ્રસ્થાન થયેલા આ એકતા રથ વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરી મહારાષ્ટ્રના વરફડી મુકામે પહોંચશે. ચાલીસ ગામોનું મહાસંમેલન. આ રથયાત્રામાં ડભોઈ તાલુકાના અંદાજે ચાલીસ જેટલા ગામોના તડવી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. વરફડી ખાતે આ તમામ ગામોના લોકો એકત્રિત થઈને સમાજની એકતા જાળવવા અને કુરિવાજો તેમજ વ્યસન છોડવા માટે આ સામૂહિક શપથ લેશે. આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં ડભોઈમાં આયોજિત સ્વાગત કાર્યક્રમમાં સમાજના અગ્રણી અને હોદ્દેદારો ઉત્સાહભેર જોડાયા હતા, જેમાં પી એમ તડવી, પ્રમુખ, ડભોઈ તડવી સમાજ, કાલિદાસ તડવી, રાજેન્દ્ર તડવી, દિનેશભાઈ તડવી, મફતભાઈ તડવી સહિતના કાર્યકરોએ હાજર રહી સમાજની ઉન્નતિ માટેના આ અનોખા કાર્યક્રમને બિરદાવ્યો હતો. એકત્રીસ ડિસેમ્બરના દિવસે જ્યારે વિશ્વ ઉજવણીમાં મગ્ન હોય છે, ત્યારે તડવી સમાજે એકતા દિવસ ઉજવીને સમાજ સુધારણાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
સમસ્ત તડવી સમાજ ગુજરાત એકત્રીસ ડિસેમ્બર એકતા દિન તરીકે દર વર્ષે ઉજવે છે. સમાજ એક થાય, સમાજમાંથી વ્યસનો ઓછા થાય અને સમાજમાં શિક્ષણનું સ્તર વધારે આવે અને શિક્ષિત સમાજ થાય, એના માટે અમે વિદ્યાર્થીઓને આજે સન્માન કરીશું. વિદ્યાર્થી સન્માન યાત્રા તરીકે સંગઠિત થાય સમાજ, એના માટે વડોદરાથી નીકળી ડભોઈ અમે આંબેડકર ચોક ફુલાર વિધિ કરી, રાજપીપળા થઈ, ડેડિયાપાડા થઈ અને મહારાષ્ટ્રની અંદર પણ આ પ્રચાર પ્રસાર કરવા અમે તમામ કાર્યકરો જઈ રહ્યા છે. સમસ્ત તડવી સમાજ એક શિક્ષિત બને, સંગઠિત બને અને સતત શિક્ષણને વેગવંતો બનાવે એવા પ્રયાસ રૂપે અમે આ એક એકતા રથનું આયોજન કરેલું છે.